જનપ્રતિનિધિ છું ભાઈ તમે જવાબ બંધાયેલા છો મારી તમે જવાબ આપો ખ્યાલ છે એમ જવાબ આપો મને

ઈ ઈ આવ લો પર ગઈ તો અને ઈ દરખામાં તમને બીજો બેક પાવર આપેલો હતો હવે આજ સુધી ભોમેશ્વર ફિટર માં જે બેક પાવર હોય પ્રોપર કરે છે તમે તમે બીજી વીસલ કર્મચારી જવાબદારી તમારી જ છે ને રાત જ લઈ રાત જ લઈ જાય અમારી આતરે આપ કોન્સ્યુશન કે છે બાકી કોઈ વિરાદો કેવું ન હોય હું કે તમને કહું તમારો તમારો જે વિરાદો નકી જાય કે તમે ઘર માં પ્રજા છે ને જમીનભાઈ જે ફોલ્ડ છે ને એ તમને તમે દિવસે કેમ મને જવાબ આપો દિવસે કેમ તમે આ ફોલ્ડ ક્લિયર નથી કરતા તમે એક રાત્રે મારો છો તમે તમે તમારો રાત્રે કરો છો તો દિવસે ને તમે ક્યોર કેમ નથી કરતા રાત્રે પાછો કેમ આવે છે એક ને એક જગ્યાએ એવો ગુરુ દ્વારા પાસે આ વાત સોસાયટી માં નામ છે ભાઈ ડાક્ટર લાઈટ રાત્રે વહી જાય છે અને તમે લોકો જમવાનું અને ખાડો ખોદવા નીકળો છો બધાય બાપુજીની પેઢી તમે કર્મચારી લો ગુજરાત સરકાર ના તમારી યાર મેં કાલ રાત્રે વાત કરી હતી આજે પાછી લાઈટ ગઈ પરમ દિવસે આપણે વાત થઈ હતી કેમ ગયા તું ભાઈ આવો એટલે ત્રણ દિવસથી હું તમારી યાર વાત કરું છું એક ને એક બીટ રિપીટેશન અમારે કરવાનું અમારે આ આવવાનું પછી હજાર લોકોને તમે લોકો હેરાન કરો તમારા ઘરની લાઈટ કાપી જઈશો મને કોઈના બાપની ફેર નથી પડે તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે

એ છે ને જીમિંગમાં કિલોમીટર લાંબો કેબલ છે એમાં દર ત્રણસો મીટરે આપણો એક એમાં જોઈન્ટ બરાબર હવે તમે ત્રણસો મીટર અઢી કિલેન્ટમાં આઠથી નવ જોઈતા આજે સવાર શું છે ને એક જોઈન્ટ ફોલાવી ફોટાવી અને એ કયા જોઈન્ટમાં ફોલ્ડ છે એટલું ડિટેક્ટ કોલ્ડ હવે એ ત્રણસો મીટર એક સ્પાનમાં ડિટેક્ટ થઈ ગયું બરાબર હવે એ એ એ અંડરગ્રાઉન્ડ કેપર છે હવે એમાં ત્રણસો મીટરનો એક કયા જગ્યાએ એટલું ફોલ છે ને ઈ કરવા માટે મશીન મૂકવું પડે એની અંદર વોલ્ટેજ આપીએ અને છે ને આપણે અવાજ આવતો હોય એ અવાજ આપણે મેઝર કરવાનો હોય બરાબર માણસ છે ને એક મશીન લઈને હાલે અહીંથી હાલતો જાતે પણ જ્યાં અવાજ અવાજ દેખાય ને એને ખબર પડે તો હવે અહીંયા ફોલ્ટ છે કારણ કે કેબલ અંડરગ્રાઉન્ડ છે આઠ વાગ્યા પછી આપણે એ જે વિસ્તાર છે ને એ એકદમ હેવી ટ્રાફિકવાળો વિસ્તાર છે એટલે પછી એ જે કારણ કે અવાજ એનો માઇલો હોય એટલે ડિટેક્ટ નથી થતો સરકારી કામ માટે રોડ બંધ કરી આપી અમે બંધ કરી છીએ ખબર છે તમને અમે રોડ બંધ કરી લખો એ બાના કાઢો મારી પાસે આજે વેલી સવારે પ્લાન કેરો તો મેન વન આપકો આ હોમેસ્ટર ફીડર એટલે હોમેસ્ટર તમે તમારી ભૂલ સ્વીકારો છો મીડિયા અમે તમને પૂછું તમે તમારી રાઠોડ ભૂલ સ્વીકારો છો ભૂલ સ્વીકારો આકે ના પાડો મને જો સરકારમાં તમારો રિપોર્ટ કરીશ છે બધા અધિકારીઓનો ભૂલ સ્વીકારો છો સ્વીકારો છો આ કે ના પાડો બોલો અરે હું સ્વીકારી આ લોકો ના બાપુજી ની પેઢી થોડી પ્રજા માટે બેઠા ચૂંટાયેલા જનપ્રતિનિધિ ને જવાબ ન આપે એટલે মারতে পৃথিবী ছিল